ભગવાન શિવ કોણ છે, ક્યાંથી આવ્યા, નંદીને ખબર. ઓ ચલો આપણે બધા ભેગા મળી અને કૈલાસ જઈએ. વિષ્ણુ, નારાયણ, બ્રહ્મદેવ, બધા દેવતાઓ, નારદ ભેગા થઈ અને કૈલાસ જાય છે નંદીને મળવા માટે થઈ. બોલીએ નંદેશ્વર મહા
દેવ કી જય.
નંદીશ્વર બહાર બેઠા છે કૈલાસ શિખર ઉપર. નંદીશ્વરને આવી અને મળ્યા. નંદીશ્વરે પૂછ્યું, કેમ આવું થયું? એક મનમાં પ્રશ્ન થયો બધા દેવોને, શિવ કોણ છે? શિવના માતા પિતા કોણ? એનો જન્મ ક્યારે થયો? એને જન્મ દિવસ કયા દિવસે ઉજવવો? ઓ નંદીએ હસતા હસતા કહ્યું કે સાંભળો, કે હા, તમે જે પ્રશ્ન લઈને આવ્યા છો એ પ્રશ્ન મારા મનમાં વર્ષોથી મુંજાયા કરું છું, મને જ ખબર નથી. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે એ આ શિવ છે, કોણ છે મને જ ખબર નથી. અરે નંદી, તમને નથી ખબર? તમે ચોવીસ કલાક હારે રહો, તમને નથી ખબર તો હવે કોને પૂછવું? નંદીએ કીધું એક વ્યક્તિને ખબર હોઈ શકે. કે કોને? જલ્દી કહો, કોને ખબર હોઈ શકે? કે મહાદેવને પોતાને. Mahadev એને જ ખબર હોય કે એ કોણ છે, ક્યારે એનો જન્મ થયો. બાકી આપણે તો આપણને આમાં કાંઈ સમજણ ના પડે. જય શ્રી કૃષ્ણ કરો. અરે વાત તો બરાબર છે, તો પછી આપણે સીધા મહાદેવને જ પૂછી લઈએ કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા? સરસ શિવપુરાણમાં વર્ણન છે. બધા દેવતાઓ મળી અને હવે કૈલાસમાં પ્રવેશ કર્યો છે. બોલો આદિદેવ Mahadev કી જય, કૈલાસપતિ મહા
દેવ કી જય.
લઈને નંદી આવી ગયા. ભોલેનાથ, તમે કોણ છો, તમે ક્યાંથી આવ્યા? આ બધા લોકો પ્રશ્ન પૂછે છે, આપ જણાવો. ત્યાં તો શિવજી મુસ્કુરાયા, શિવજી હસી પડ્યા અને કહે છે, હું કોણ છું તમે જાણવા માંગો છો? એ કોશિશ કરીએ. સૂરજ નહોતો, ચંદ્ર નહોતો, પૃથ્વી નહોતી, પવન, પાણી, આકાશ, પંચતત્વ નહોતા.
એક વિચાર કરો તમે, અત્યારે હું તમને એ શિવ સ્વરૂપ થોડું યાદ કરાવું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તેત્રીસ કરોડ દેવતાઓ નહોતા, સૂર્ય નહોતો. વિચાર કરો, સૂર્ય ન હોય તો શું હોય? અંધારું હોય કે ન હોય? હતો, તમહ હતું. એ તમહ પણ હું પોતે જ હતો. પણ એકોહમ બહુશ્યામી, એના ન્યાયે એકવાર મહામંત્ર પ્રગટ થયો. મારા અંદરથી મહામંત્રનો નાદ પ્રગટ થયો. મહામંત્ર કયો હતો? તો કે ઓમ. કયો શબ્દ હતો? ઓમ શબ્દ હતો. એક વખત અંધકાર હતો, કઈ નહોતું, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, અને મહામંત્ર પહેલા વહેલા પ્રગટ થયો. અને પહેલા વહેલા ભયંકર એક અવાજ આવ્યો, ભયંકર કડાકો થયો બ્રહ્માંડની અંદર. બ્રહ્માંડની પહેલે પાર ક્યાં કડાકો થયો એ પણ નિશ્ચિત નથી. એક ભયંકર કડાકો થયો અને ઓમ, અને પેલા અવાજ થયો, પેલા ગર્જના થઈ. વિજ્ઞાનમાં અને આપણા ધર્મશાસ્ત્રમાં થોડું અલગ અલગ બંને વસ્તુમાં, પણ વિજ્ઞાન કરતા ધર્મશાસ્ત્ર આગળ છે. આજે રીતો કાલે વિજ્ઞાને આ વાતને સમર્થન આપવું પડશે, પડશે ને પડશે. કઈ વાતને તમને કહું નરેન્દ્રભાઈ, વિજ્ઞાન એવું કહે છે કે પહેલા પ્રકાશ અને પછી અવાજ. પહેલા પ્રકાશ અને પછી અવાજ પ્રગટ થાય. ધર્મશાસ્ત્ર એમ કહે છે પહેલા અવાજ અને પછી પ્રકાશ. પહેલા અવાજ અને પછી પહેલા મંત્ર અને પછી શક્તિ. ઓમકાર જ્યારે પ્રગટ થયો અને ઓમકારનો જ્યારે નાદ થયો અને એનો જે કડાકો અને અવાજ થયો, ઓમકારનો જ્યારે નાદ થયો અને પછી પ્રકાશ થયો અને એ પ્રકાશ યોજનની અંદર પાણી પાણી થયું પચાસ કરોડ યોજનની અંદર. અને એના અંદરથી એમ કહે છે ત્રણ પુરુષે જન્મ લીધો, ત્રણ પુરુષે જન્મ લીધો. શિવ અને શક્તિએ સમાગમ કર્યો. શિવ અને શક્તિ મહામંત્ર આપ્યો શિવ શિવે શક્તિને, અને એ મહામંત્ર દ્વારા ત્રણ પુરુષ પ્રગટ થયા. એ ત્રણ પુરુષ કોણ હતા? તો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પૃથ્વી ઉપર સ્થાપના કરવા માટે થઈ અને ભગવાન શિવની આદેશથી બ્રહ્માજીએ સમસ્ત સૃષ્ટિની ઉત્પત્તિ કરવાની શરૂઆત કરી છે. ભગવાન શિવપુરાણની અંદર આનું વર્ણન આવે છે.